તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શોની જેનિફર મિસ્ત્રી છેલ્લા ઘણા દિવસોમાં હેડલાઇનમાં રહે છે અને અભિનેત્રી જેનિફર મિસ્ત્રીએ શોના નિર્માતા પર ગંભીર આરોપ લગાવ્યો હોવાના જે બાદમાં હોબાળો થયો હતો. અને હવે જેનિફર તાજેતરમાં આ શોમાં જેઠાલાલ જીવન વિશે કંઈક એવું કહ્યું જેને સાંભળી ચાહકો પણ ચોંકી ગયા હતા. અને જેનિફર મિસ્ત્રી ત્યારે ચર્ચામાં આવી ત્યારે તે શોના નિર્માતા પર ગંભીર આરોપ લાગ્યા હતા અને અભિનેત્રીએ વ્યક્તિ પર શરમજનક આરોપ લગાવ્યો જેના હેઠળ તે કામ કરતી. આ આરોપો સાંભળતા બધા જ દંગ થઈ રહ્યા હતા અને હવે મામલો પૂરો થયો હતો જ્યારે જેનિફર શોના મુખ્ય જેઠાલાલ વિશે આ નિવેદન આપ્યું કે વિશે જણાવ્યું પણ નહોતું. અભિનેત્રી જેનિફર મિસ્ત્રીએ દિલીપ અને જોશી વિશે મોટો ખુલાસો કર્યો હતો. એકવાર બધાને છોડે ધમકી આપનાર જેનિફર થકીનો આ ઇન્ટરવ્યૂ શોની આ યાદમાં ઓપરેશન હેઠળ સાહિલ રહેમાન સાથે આ ખતરનાક લડાઈ થઈ હતી.